રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી આગાહી. આગામી પાંચ દિવસ રાજ્યમાં હવામાન રહેશે સૂકું. દક્ષિણ પશ્ચિમ તરફ પવન ફૂંકાતા ગરમીમાં થશે ઘટાડો. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમીમાં થશે આંશિક ઘટાડો. અરબી સમુદ્ર પરથી પવન ફૂંકાતા હવામાં ભેજનું પ્રમાણ ઘટશે. માછીમારોને દરિયો ના ખેડવા સૂચના આપવામાં આવી. તારીખ ઓગણત્રીસ મેથી બે જૂન સુધી દરિયો ના ખેડવા સૂચના અપાઈ. પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. ધૂળ આંધી ફૂંકાવાની પણ હવામાન વિભાગે કરી આગાહી. ધૂળ આંધીના કારણે વિઝિબિલિટીમાં થશે ઘટાડો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.